હોસ્ટેલ જેવી ભેળ ઘરે બનાવી છે, વિડીયો તો પૂરેપૂરો જોવો જોઈએ ને ભાઈ. મારે જવાનું છે કાલે બહાર, એટલે મોટું થોડુંક રિપેર કરાવવું પડે એવું મને લાગે. હા, તો મોટો રિપેર કરવા પહોંચી ગયો વાણંદની દુકાને. હું જાઉં એટલે ભાઈને 1થી 1.5 કલાક થઈ જાય મારી ઉપર કામ કરવામાં. ભાઈ મારાથી કંટાળતા નથી ને કામકાજ સારું, એટલે અહીંયા જાઉં દર વખતે. તો ફાઇનલ 1-1.5 કલાક પછી હમાના માથે નીકળી ગયા ગુરુકુલ જવા માટે. ગુરુકુલ પછી તો નક્કી થયું રાતે ભેળ બનાવે. તો હું મારો ભાઈ નીકળી ગયો બધો ભેળનો સામાન લેવા માટે. ક્યારેક ક્યારેક બિરાદર શાકભાજી નીકળીની મુલાકાત લેવી જોઈએ, લગ્ન પછી વાંધો ઓછો આવે. આ તો ભેળમાં જરૂરી બધી શાકભાજી લઈને નીકળી ગયા અમે કરિયાણાની દુકાને બીજો સામાન લેવા માટે. આજની ભેળ બહુ ખાસ છે ને, એટલે મમરા અને લીલી ચટણી લઈ લીધી ખાલી. તો કરિયાણાના જરૂરી બધો સામાન લઈને નીકળી ગયા અમે ગુરુકુલ જવા માટે. ગુરુકુલ પછી આપણે રૂમ ચેન્જ કરવાનો હતો. જૂના રૂમેથી સામાન લઈને પહોંચી ગયા નવા રૂમે. સામાન તો ચેન્જ કરવાનો, હજી ભેળ બનાવવાની બાકી, કેમ કે ભૂખાઈ બહુ લાગી. અહીંયા જેમ મોડું કરીએ એમ ભેળ બનાવવા મોડું થાય, થોડી ઉતાવળ રાખ ભાઈ. હવે હોની સ્પીડમાં સામાન ગોઠવીને બેસી ગયા અમે બધા ભેળ બનાવવા માટે. અહીંયા ભેળ બનાવવા બધા ભાગ પાડીને કામ કરી તો જ ભેગું થાય ભાઈ. મારા ભાગમાં આવ્યું તો ભેળની સ્પેશિયલ ચટણી બનાવવાનું અને મરચા કાપવાનું. આ કેસરિયા ભાઈના ભાગમાં આવ્યું તો ટમેટા કાપવાનું અને કેરી કાપવાનું. અને બીજા એક ભાઈ બેઠા એનું કામ ખાલી મસ્તી કરવાનું, તારક મહેતાનો એપિસોડ ચેન્જ કરવાનું જ હતું. હા, તો અમે અમારી ભેળ માટે ચટણી બનાવી, એમાં લીલી ચટણી, લાલ ચટણી નાખીને પાણી નાખીને મિક્સ કરી દેવાનું બરોબર. તમારે અમારે જેમ મોતના ખેલ કરવાનો શોખ.